તમે જે ઈકો ગાડી જોઈ રહ્યા છો વેચવાની છે. ગાડીની ટોટલ માહિતી વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ઈકો ગાડી વેચવાની છે, મારુતિ સુઝુકી ઈકો ગાડી, ફાઇવ સીટર, આખી ઓરિજિનલ ગાડી જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. કન્ડિશન તમે વિડીયોની અંદર ઈકો ગાડીનું ક્લિયર કટ જોઈ શકો છો. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી, ઘર ઘરાવ, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. કોઈ વસ્તુનો કારની અંદર, ઈકો ગાડીની અંદર ફોલ્ટ નથી, ઓરિજિનલ ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ગાડી, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, ઇન્ટિરિયર બધું સારું, એસી ચાલુ છે, ચીલ્ડ એસી, આખી ઓરિજિનલ, સેકન્ડ ઓનર આ ઇકો કાર, ફાઇવ સીટર ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સીએનજીની એન્ટ્રી સિક્વેન્શલ કીટમાં જોવા મળશે. ટાયરનું કન્ડિશન સારું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, વીમો પણ ગાડીનો ચાલુ જોવા મળશે. બાકી તમે ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો, સડો નથી, ઓરિજિનલ ગાડી. કિંમત ચાર લાખ પચાસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર અને સાયલા તાલુકામાં જોવા મળશે. ઇકો લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રાણું બે બાઉતેરવાળા નંબર પર કોલ કરી ઇકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.